નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ. બુલેટ ટ્રેન દિશામાં જલ્દી પ્રયાસ. બાંદ્રા-કુર્લા કોમ્પ્લેક્સથી શિલફાટા વચ્ચેના 21 કિલોમીટરની ટનલમાંથી 2 કિલોમીટરની ટનલનું કામકાજ સફળતાપૂર્વક સંપન્ન. બધા મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા અનધિકૃત બાંધકામો તાત્કાલિક દૂર કરવાની સૂચના તમામ પાલિકા કમિશનરને આપવામાં આવી. પદયાત્રા માર્ગોના અતિક્રમણ પણ દૂર કરાશે એવી ખાતરી ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા આપવામાં આવી. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ યાદીમાં છત્રપતિ શિવાજી મહારાજના વિરાટ કૃતિત્વના પાંસળપોળ રૂપ બનેલા 12 કિલ્લાઓનો સમાવેશ થયા બાદ વિધાનસભા પરિસરમાંની પાયા પર શાસન પક્ષના ધારાસભ્યોએ છત્રપતિ શિવરાયના જયઘોષ સાથે સેલિબ્રેશન કર્યું. કૈલાસ માનસરોવર યાત્રા 2025ની છઠ્ઠી ટુકડી સિક્કિમના નથુલા માર્ગે થઈ આજે સાંજે સિક્કિમ પહોંચશે. પીએમ મોદીનું વતન વડનગર બનશે ગુજરાતનું સૌથી પહેલું સ્લમ ફ્રી સિટી. ગુજરાતના ઐતિહાસિક નગરને વૈશ્વિક સ્તરે લઈ જવા શરૂ કર્યો પ્રોજેક્ટ. આજે મહારાષ્ટ્રમાં ટેક્સ વધારો વિરોધમાં હોટેલ્સ અને રેસ્ટોરન્ટ્સ બંધ પાલન કરાયું. શ્રાવણ માસના પહેલા સોમવારે એટલે આજે ઉત્તરાખંડ ભગવાન શિવની ભક્તિમાં મગ્ન જોવા મળ્યું. હરિદ્વારમાં સવારથી જ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી. બમ બમ બોલેના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું. શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી હરિદ્વારથી કાવડ યાત્રા શરૂ. શ્રાવણ સોમવારના શુભ મુહૂર્તે પ્રસિદ્ધ સેન્ડ આર્ટિસ્ટ ઓડિશાના પુરી સમુદ્ર કિનારે વિશિષ્ટ રેત શિલ્પ તૈયાર કર્યું. કલાકૃતિ દ્વારા તેમને સંદેશ આપ્યો, ઓમ નમઃ શિવાય. ભગવાન શિવ આપણે શક્તિ, શાંતિ અને ભક્તિના આશીર્વાદ આપે. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.